નમસ્કાર દર્શક મિત્રો, આજનો ઓડિયો છે Ramayan સાથે સંકળાયેલી એક રહસ્યમય કડી. કોણ સાપ બનીને લંકામાં સીતાજીને મળવા ગયું હતું? આ એક રહસ્યમય ઘટના છે. આજે હું તે વાત કરવાનો છું. જો તમે મારી આ sahityastory channel એકમાં નવા હોય તો અમારી આ sahityastory ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા માટે દરેક દર્શક મિત્રોને વિનંતી, જેથી કરીને આવા અવનવા જૂના રહસ્યમય તમારી સુધી પહોંચી શકે અને તમે તે સાંભળી શકો. તો ચાલો આજે આપણે વાત કરવાના છીએ સીતાજીને લંકામાં મળવા કોણ ગયું હતું અને પોતે સાપનું રૂપ ધારણ કર્યું હતું તેના વિશે વાત કરવાના છીએ. લંકામાં સીતાજીને સાપ બનીને કોણ મળવા ગયું હતું? Sitaji લંકામાં હતા ત્યારની આ એક રહસ્યમય કડી છે જે યુટ્યુબ મારફત દ્વારા મને પણ મળી આવી છે. જો તમે આ અંત સુધી કડી સાંભળશો તો તમને પણ ખબર પડશે કે સીતાજીને લંકામાં મળવા કોણ ગયું હતું સાપનું રૂપ ધારણ કરી. આ વાત જૂની છે કે જ્યારે રામને માતા કૈકેયીએ ચૌદ વર્ષનો વનવાસ આપ્યો હતો ત્યારની. ત્યાર પછી Ram, લક્ષ્મણ અને Sitaji ચૌદ વર્ષનો વનવાસ જંગ ગાળવા માટે જંગલમાં જાય છે. આવા ઘણા જંગલો પાર કરી પછી તે એક પંચવટીમાં પહોંચે છે અને ત્યાં Ram, લક્ષ્મણ અને સીતા રહેવા લાગે છે. એક વખત માતા પંચવટીમાં બેઠો હતો અને ત્યાં એક સુંદર દ્રશ્ય પોતાની નજર સામે આવે છે કે એક સોનેરી કલરનું હરણ તેમની નજર સામે સરતું હોય છે. તે હરણને જોઈ માતા સીતાના મનમાં લાલસા જાગે છે અને મનમાં એવું થાય છે કે આ હરણને હું મારી પાસે રાખું. તે હરણ એક રાક્ષસ હતું અને રાવણે મોકલેલું હતું. તેને માતા સીતાને કે રામને.
ખબર નહોતી. એટલે માતા સીતાએ રામને કહ્યું કે મને આ હરણ પકડીને તમે લાવી આપો, હું તેમને મારી પાસે રાખવા માગું છું, તેનું ભરણ પોષણ ખોરાક ખવડાવવા માગું છું, મારા હાથે તેની સેવા કરવા માગું છું. ત્યારે Ram કહે, હે સીતે, આ વન રાક્ષસોનું છે અને આ કોઈ એક માયા લાગે છે. તમે તમારી મમતા હેઠી મેલો અને સમજવાની થોડી કોશિશ કરો. માતા Sitaji ની હઠ આગળ ભગવાન રામનું પણ કંઈ ચાલ્યું નહીં અને Ram લાચાર થઈ છેવટે હરણને પકડી લાવવાનું વચન આપ્યું. Sitaji હઠ લઈને બેઠા હતા એટલે Ram હવે હાથમાં ધનુષ અને બાણ લઈ તે હરણને પકડવા માટે નીકળી પડે છે. પણ તે હરણ Ravan ની એક એવી રચેલી માયા હતી તેથી કોઈને પણ ખબર પડી નહોતી. Ravan ની માયા હોવાથી હરણ તો જંગલમાં દોડતું દોડતું ઘણું દૂર જાય છે અને પછી Ram પણ તેની પાછળ પાછળ દૂર જંગલમાં જાય છે. જ્યારે રામે તે હરણ ઉપર તીર ચલાવ્યું અને તે તીર હરણને વાગ્યું ત્યારે હરણ જમીન ઉપર પડે છે અને ઓ લખમણ, ઓ લખમણ એવી બૂમો પાડવા લાગે છે. એવી બૂમો પાડવાથી એ હરણનો અવાજ સીધો Sitaji ના કાને પહોંચે છે. ત્યારે Sitaji તેમના ભાઈ લક્ષ્મણને કહે છે કે જાઓ, તમારા ભાઈ મુશ્કેલીમાં છે. બીજી બાજુ લક્ષ્મણ કહે, હે ભાભી, હું જઈ શકતો નથી. મારા ભાઈની આજ્ઞા છે કે હું તમને એકલા મેલી આ પંચવટીમાંથી જવાનો નથી. ત્યારે બીજી બાજુ માતા સીતા એટલે કે તેમના ભાભી ખૂબ હઠ કરે છે અને અંતે લક્ષ્મણને પણ જવાની હા પડાવી. પણ જતાં પહેલાં લક્ષ્મણ એક નાનકડી ઝૂંપડીની આસપાસ એક એવી રેખા દોરે છે કે તેને પાર કરી કોઈ ઝૂંપડીમાં આવી શકે નહીં. અને તેની ભાભીને કહે છે કે આ રેખાને ઓળંગીને તમારે બહાર ના નીકળવું. અહીં તો ઘણા અવનવા આવા રાક્ષસોનો આવરો જાવરો છે, માટે આ રેખા ઓળંગી તમારે ક્યારેય બહાર નીકળવું નહીં. આટલું કહી લક્ષ્મણ રામની રક્ષા માટે તે પણ જંગલમાં Ram પાસે જવા ધીરે ધીરે નીકળે છે. એ સમયે રાવણને પણ જુએ છે કે લક્ષ્મણ પણ પોતાના ભાઈની રક્ષા માટે હવે નીકળી ગયો છે, તો આપણે હવે આપણું કામ કરી લેવું જોઈએ. Ravan પોતે જ જોગીનો વેશ ધારણ કરી એ પંચવટીની નજીક આવે છે અને Sitaji ને બેઠા નજરે જુએ છે. એટલે જોગીના વેશમાં આગળ ચાલતા ચાલતા પેલી લક્ષ્મણની દોરેલી રેખા આવે છે અને Ravan જેવો પોતાનો પગ મૂકે છે અને ત્યાં જ અગ્નિ પ્રગટ થાય છે. આ જોઈ Ravan પણ ડરી જાય છે અને તેને ખબર પણ પડે છે કે આ રેખાની બહાર ઊભો રહી ભિક્ષા લઈ શકીશ, બાકી અંદર જઈને લઈ નહીં શકું, કારણ કે આ અગ્નિમાં હું પણ બળીને ભસ્મ થઈ જઈશ. એટલે Ravan વિચાર કરી રેખાની બહાર ઊભો રહે છે અને બૂમો પાડે છે, મને ભિક્ષા આપો, મને ભિક્ષા આપો. બીજી બાજુ માતા Sitaji આ અવાજ સાંભળી Sitaji બહાર આવે છે અને કહે છે કે બેહો જોગી બાપા, હું તમારા માટે ભિક્ષા લઈને આવું છું. Sitaji પોતાની નાની નાનકડી ઝૂંપડીમાં થોડા ફળ ફળાદી એવી વસ્તુ લઈ ટોકરી ભરી બહાર આવે છે અને કહે છે, લ્યો જોગી બાબા, તમને ભિક્ષા હું આપવા આવી છું. ત્યારે જોગી કહે, તમે આ રેખા દોરેલી પાર કરી મને ભિક્ષા આપો તો હું ભિક્ષા લઈશ, નકી હું અહીંથી તમારી આ નાનકડી ઝૂંપડીથી કે ભિક્ષા લીધા વગર જતો રહીશ. બીજી બાજુ Sitaji પણ વિચાર કરે છે કે જો રેખા ઓળંગીશ તો મારું વચન તૂટશે અને જો ભિક્ષુકને ભિક્ષા નહીં આપું તો આપણો ધર્મ ખોવાઈ જશે. પછી Sitaji પોતાનું વચન તોડીને તે ભિક્ષા આપવા રેખાની બહાર આવે છે અને તે જ ક્ષણે રાવણે ને પણ એ તક મળી, તરત જ Sitaji નું અપહરણ કરી લીધું. તેણે પોતાનો પુષ્પક વિમાનમાં બેસાડી આકાશ માર્ગે ઉડવા લાગ્યો અને સીધા જ Sitaji ને લંકાની અશોક વાટિકા કહેવાતી હતી ત્યાં લઈ ગયો. હવે તમે આ અશોક વાટિકામાંથી બહાર નહીં જઈ શકો અને તમે હવે મારી રાણી બનો, એવું Ravan Sitaji ને અશોક વાટિકામાં લઈ જઈ અને કહે છે. હવે વાત એ છે કે પોતાની પત્નીની રેખા જો દોરેલી હોય કે પોતાના પતિની રેખા દોરેલી હોય અને એ પત્ની ઓળંગે તો ઘરની મર્યાદાની રેખા તૂટી જાય છે. એમ બધી જ મર્યાદાઓ પણ તે તોડી નાખે છે. માટે ઘર સાથીની રેખા કોઈ દી ઓળંગવી ના જોઈએ. જ્યારે Sitaji અશોક વાટિકામાં પહોંચ્યા ત્યારે Sitaji એ અન્ન અને પાણી બંધ કરી દીધા. તેમણે એક સંકલ્પ કર્યો કે ભલે હું મરી જાઉં પણ અહીં અન્ન કે પાણી હું નહીં લઉં. જ્યારે બ્રહ્માજીને તે વાતનો સંકલ્પની ખબર પડી અને જોયું તો તેમણે દુઃખી સ્થિતિ જોઈ. ત્યારે બ્રહ્માજી વિચારવા લાગ્યા કે અશોક વાટિકામાં અન્ન અને પાણી સીતા માતા નહીં લે તો તે ભૂખથી મરી જશે. બ્રહ્માજી પછી Indradev ને બોલાવે છે અને કહે છે કે તમારે Indradev અમારા માટે એક નાનકડું કામ કરવાનું છે. Indradev આવે છે અને કહે છે, શું કામ છે? તારે Bharmdev કહે, તમારે બ્રહ્માજીએ એક વાસણમાં દૈવી ખીર લાવી અને Indradev ના હાથમાં આપી અને કહ્યું કે આ લંકામાં જઈ અશોક વાટિકામાં જાઓ અને ત્યાં રાવણે Sitaji નું અપહરણ કરી રાખ્યો છે અને આ Sitaji નો એ સંકલ્પ પણ કર્યો છે કે લંકાનું પાણી અને અન્ન નહીં લે અને તે ભૂખથી મરી જશે. તમે આ ખીર લઈ Sitaji ને આપો અને આ ખીર દૈવી ખીર હોવાથી Sitaji આ ખીર ખાશે તો દસ હજાર વર્ષ સુધી તેમને ભૂખ લાગશે નહીં. બ્રહ્મદેવની આજ્ઞા લઈ Indradev પોતે પોતાનું સાપનું રૂપ લઈ ગુપ્ત માર્ગો દ્વારા અશોક વાટિકામાં પહોંચે છે. જ્યારે સાપના રૂપમાં Indradev ને માતા Sitaji ઓળખી શકતા નથી, તેથી એવું લાગ્યું કે આ કોઈ લંકાનો રાક્ષસ લાગે છે. એટલે Indradev ને ખબર પડતા તરત જ Indradev પોતાના વાસ્તવિક રૂપમાં આવે છે અને દૈવી ખીરનું વાસણ આપે છે અને કહે છે, હે માતા, આ દૈવી ખીર છે, તમારે આ ખીરનું સેવન કરવું જોઈએ. તમને દસ હજાર વર્ષ ભૂખ કે તરસ લાગશે નહીં, ચિંતા ના કરો. હે માતે, હું Indradev છું અને બ્રહ્માજીના આદેશથી આવ્યો છું. જ્યારે પોતાનો પરિચય આપ્યો ત્યારે Sitaji કહે, ના, હું ખીર ખાઈને શું કરીશ? મારો જીવ ગુમાવવા હું માગું છું, કારણ કે Ram વિના મારા માટે કંઈ જ નથી. હું Ram વગર જીવવા નથી માગતી. હે માતે, તમે મરવાની વાત કરો છો તો મારા રામનું શું થશે? તે તમારા વિના કેવી રીતે જીવશે? આમ ગભરાશો નહીં અને આ દૈવી ખીર તમે માતે ખાઓ, હું તમને વિનંતી કરું છું. માતા સીતા ખીર ખાવા તૈયાર થયા પછી Indradev પાછું પોતાનું સાપનું રૂપ ધારણ કરી ગુપ્ત માર્ગ દ્વારા પાછા બ્રહ્માજી પાસે આવે છે. બીજી બાજુ માતા Sitaji દૈવી ખીર ખાય છે, પછી ભૂખ અને તરસની Sitaji ને પરેશાની થતી નથી. અને આ બધું યુટ્યુબ મારફત દ્વારા મળી આવ્યું છે, એ પ્રમાણે મેં પણ કહ્યું છે. અને એ સાપનું રૂપ ધારણ કરનાર Indradev હતા, જે લંકામાં જઈ Sitaji ને દૈવિક ખીર આપી હતી. આટલે આ વાત થાય છે પૂરી. જય શ્રી Ram, જય શ્રી Ram.